ન્યૂઝ, હર ખબર આપ તક.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કાંકરેજ તાલુકાના નાથપુરા ગામની, તો નાથપુરા ગામે પ્રાથમિક શાળામાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તેમજ આ શાળામાં બે બૂથનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પાટણ લોકસભા માટેના મતદાન પ્રક્રિયામાં સૌ સાથે તેમજ ભાઈચારાના ભાવથી મતદારો વોટિંગ કરતા નજરે પડ્યા. ગુજરાતના સરેરાશ મતદાન ટકાવારી 65% નોંધાતા પાટણ લોકસભા માટેની ટકાવારી 54.58 થતા નાથપુરા બે બૂથની ટકાવારી સરેરાશ 56% નોંધાતા સૌ સાથે મળીને મતદાન કરવામાં આવ્યું હતું. લોકસભાના ઉમેદવારના ભાવિ ઈવીએમ મશીનમાં સેટ કરી દેવામાં આવે છે. તેમજ મતદારો પાટણ લોકસભાના કોને સંપર્ક અપાવે છે તે પરિણામ ઉપર ખબર પડશે. હાલ તો એકબીજા જીતના દાવા કરી રહ્યા છે, તો આ બૂથ ઉપર આરોગ્ય વિભાગ તેમજ બીએલઓ વિભાગની સુંદર કામગીરી જોવા મળી હતી. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન હાથ ધરાયું હતું. રિપોર્ટર જીડી ગજર, બનાસકાંઠા.